યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. ને આજે નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને ક્યાં આવીને વિડીયો ચાલુ કર્યો તમને ખાસ ખબર પડી જ ગઈ છે, કારણ કે આપણા મેન લોકેશનમાંથી આવી ગયા છે. તો અમે આવી ગયા છીએ પાછા ધોરાજી. ને અત્યારે તમે ધુમ્મસ જોવો, આમ ફરતી ધુમ્મસ જ છે, એક ધારું છે. એમ કોકને એમ લાગે ચોમાસું બેસી ગયો ને વરસાદ ધીમો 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 ચાલુ હોય એવું લાગે છે ને એવું ધુમ્મસ છે. કોને ખબર વાહે જ પડી ગયો ને, એટલે ભાવનગરમાં કાંઈ નહોતું, અહીંયા આવ્યા તો નીકળ્યું ધુમ્મસ જ દેખાય છે. ચાલો વિડીયોમાં છે એટલે કે મને મજા આવે ને તો લાઈક ઠોકી નાખજો. આપણે ખેતર ફરતી આટો મારવા નીકળી ગયા છે, ધીમા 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 હાલ્યા રહી. તુર તુરમાં કેમ છે, રોજરા બોજરા નથી આવ્યા ને આપણે તુર પાકી ગઈ કેમ જોવા નીકળવું પડે ને. ધુમ્મસ એ બંધ થતો નહીં, 9 વાગવા આવ્યા તો એવો નહીં.
મિત્રો, તો છે ને અમે જો ભાવનગરથી લગ્ન કરીને વહી આવ્યા એ તો બધાને ખબર જ છે. તો અત્યારે તો હું આપણે કપડાં ધોવાનું કામકાજ ચાલુ કરી દીધું, કેમ કે ના કપડાને એવું ધોવાનો ટાઈમ નહોતો રહ્યો. એટલે અહીંયા આવીને અમે જો આજ ખભાળી ખોલેલી છે. આમ જોવો તમે પાયું દક્ષા, આમ જોઈએ પાયલ તમે ટોપો પહેરીને મંડાણી, કેમ કે મિત્રો સોકડી મોટી જબર છે એટલે એટલે ટાઈટ વાત હતી.
ટાઈટ વાતી હતી ને એટલે.
કેમ કે જો
ભાવનગર તો ટાઈટ ની ખબર ના પડી, પણ અહીંયા તો બહુ આય.
હા ભાવનગરમાં ન ખબર પડી, પણ અહીંયા તો જો કેમ કે મિત્રો અમારે તો અહીંયા સુવિધા સરસ છે કે નહીં, એટલે મજા આવે. આમ જો આ ભરી છે અમારે ટાંકી, પછી એક નળ અહીંયા છે ને એક નળ અહીંયા છે, એટલે ફટાફટી ધોવાઈ જાય. કેમ પાયું? તો હાલો કપડાં ધોઈ નાખી ફટાફટી. અત્યારમાં તો આપણે તો હું ભાઈને હુડાઈ દીધા છે આવી ને હવે બબા હાટી કપડાં ધોઈ નાખી. અમારે જો અહીંયા ફોન જોવાનું ચાલુ કરી દીધેલું છે. કેમ
ગજુભાઈની કોમેડી જોવું.
ગજ્જુભાઈ ની? હા, ભુખડભાઈ ની જોવો પછી. હાલો ઈદ આવે છે
હા, એમાં ઈદ આવે ને, બહુ ભૂખડ દાદા આવે છે.
તો બધા યુટ્યુબર વાળાના તો વિડીયો જોઈ નાખ્યા છે ને, બધાના જોઈ નાખ્યા છે મિત્રો.
બહુ
ને અમારે હવે ધોવાના છે કપડાં, તો ફટાફટી કપડાં ધોઈ નાખીને પછી પાછા હારા નાહી નાખી, કેમ કે સાંજે તો કાંઈ બહુ મજા નહોતી આવી, 9 વાગે પૂગ્યા હતા ને એટલે સેટિંગ નહોતું. તો હાલો ફટાફટી કપડાં ધોઈ નાખી, પછી તમને પાછા મળી જાવ. વિડીયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો એટલા કપડાં અમે ધોઈ નાખ્યા છે ને, જો ધોવાનું કામ ચાલુ છે. એટલા તો જોવો તમે અમારા
અહીંથી માંડીને બધા પીડ્યા જાઓ.
એટલા બધા થાકી ગયા, આખે થાકી ગયા. આમ જોવો,
કેમ અમારા બગીચાનું સીન કેમ આવે, મજા આવે ને અમારે? હવે તો પેલા
આવો બધા ફરવા, બધા યુટ્યુબર રિલેશન થતા હોય ને બધા ફરવા આવજો. જો અમારે કેટલી મસ્તી છે સુવિધા.
આ પાયલબેન છે, આ ટોપા વાળા
હા, વળતર હોય ને.
તો ભલે ને ટોપા દેખાય નહીં. ચાલો વિડીયો બન્યા રહો ફટાફટ.
લુગડા સાદા છે મિત્રો.
હવે તો બપોર થઈ જાય, હવે ખાવાનું બાકી છે.
ચાલો મિત્રો, તો જો કપડાને એવું ધોવાઈ ગયું છે ને નાહી ધોઈને પણ ફ્રેશ થઈ ગયા આપણે. હા, આમ જો તમે કપડાની તો વાત જ હું પૂછો કેમ કેટલી મિત્રો દોર્યું ભર્યું છે. અત્યારે તો રમવાની એને ઓર મજા આવી જાય, કેમ કે અમારે અહીંયા ખુલ્લું વાતાવરણ અને સરસ મજાનું બધું છે, એટલે રમવાની મજા આવે.
સેલિબ્રિટી લાવી લાવે.
કેમ કે જો મિત્રો અમારે તાંયનો પગ બગડે તાંય એટલે તાંય જો તમે, કેમ કે બધે રસ ઢોળેલો રો એટલે અમારે તો બધી રીતે આમ ચોખ્ખું રોકે નહીં, એટલે અમારે રવિભાઈને રમવું રમવું બહુ મજા આવે ને ના થોડી હકડાશ હતી, કેમ કે સિટીઓમાં તો મિત્રો બધાને હકડાશ જ હોય, આપણે એમ નથી કહેતા કે નથી, પણ સિટીઓમાં તો હકડાશ હોય એટલે અમારે રવિભાઈને બહુ મજા આવી ગઈ, નકર તો બે દી તો કવડાતા હતા કે કેમ કે આ થોડો થોડો તાવ ને શરદી ને ઉધરસ ને હતું, પણ હવે રાગે પડી ગયું એટલે વાંધો ન આવે. તો ત્યારે તો જો સરસ મજાના રમે છે ને એના પપ્પા જો ખૂતા છે, કેમ કે લગ્નનો થાકડો છે કા
ભૂકા કાઢી નાખ્યા.
ભૂકા કાઢી નાખ્યા ને. જો તો સારું કન્ટેનર બ્લોકમાં બન્યા રહેજો.
નવરા થઈ ગયા, આવી ગયા આપણે બગીચામાં આટો મારવા. કેમ કે ઘણા સમયથી અંદર બગીચાની અંદર આવ્યા નહોતા, ત્યાં બગીચામાં આટો મારવા આવી ગયા. 4 વાગી ગયા, 4 વાગે નવરા થયા છે, બગીચામાં આટો મારવા આવી ગયા. આંબાનો મોર કેમ આવ્યો તમે જો, આખો આંબાનો મોર છે.
તો જો અમારે કપડાને એવું હકલવાનું કામકાજ ચાલુ થઈ ગયું, કેમ કે હુકાઈ ગયા ને તો જો આમ જો હકલે આમ જો ભાઈ જો જો કેટલા હતા ખબર, અડધા હુકાય છે મિત્રો અને અડધા હકલાઈ ગયા છે.
કેટલા બધા હતા જો. હવે તો અડધા તો ભૂખાય છે.
અને હવે અમારે જવાનું છે એટલે ચા પીવા, કેમ કે મારા પપ્પાનો ફોન આવી ગયો તો કે ચા પીજો, તો ફટાફટ અમારે જવાનું છે ચા પીવા. પણ અહીંયા હા પછી હા તો જે જે વિડીયો જોતા હોય ફટાફટ અમારે પાયલબેન લીધે ચા પીવા આવી જાજો.
હાલો તે ચા પીવા. કેતા નહીં તે અમને કીધું નહીં એમ એટલે તમે ચા પીવા આવી ગયા. હાલો
હાલો તો અહીંયા તમારી ઇસ્ત્રી હા બે કપ વધારે બનાવી નાખશે, કેમ કે અત્યારે તો જો કપડાં હકલવાનું મિત્રો કામ હાલે છે, કેમ કે આ લગ્નમાં આપણે કપડાં પહેર્યા એટલે ધોઈ નાખ્યા, ધોઈને હવે જો સા હુકાઈ જશે સરસ મજાના.
વધારે મેકઅપ બનાવી નાખ્યું.
એટલે હવે અમારે દક્ષાબેન ને પાયલબેન ને હું ત્રણે હકલતી છું, પણ મેં તો છે ને વિડીયો બનાવતો ને એટલે મોબાઈલ લીધો ને એટલે હું નથી હકલતી, બાકી હું અહીંયા હકલતી હતી. તો એમ ન માનતા કે બે બહેનો જ કામ કરે છે, પણ બાકી અમે કામ કરી છે.
અમે જ જાજા હીકલેલા હો. નહીં હો, અમે જ જાજા હીકલ્યા કા દક્ષા?
હા લઈ લો.
તો હરખવાડી દીધા.
તો જો આવી રીતની છે મિત્રો અમારે રૂમ, કેમ કે વાંથી માંડીને તે ઠેઠ અહીં સુધી અમને ફરતી ફરતી આ છે અમારી રૂમ. કેમ
હા હો.
તો હારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો જો અમે આવી ગયેલા છીએ મારા પપ્પાને વાડીએ, કેમ કે એટલે તો જો તમે જોઈ શકતા હશો લોકેશન જો ને અમારે ઘઉં જો એટલા મિત્રો ઢળી ગયા ને આ જો કેવા સરસ થઈ ગયેલા છે ને, વાહ આપણું ગોડાઉન દેખાય એમ એટલા આઘા છે. બાપ ડોશી ડાળીએ કે બાકી તમને આવડતું હોય તો કમેન્ટની અંદર અમને કહેજો આ વિડીયામાં, એટલે અમને ખબર પડી જાય ને કે ભાઈ હવે આનું નામ આવડું આ છે એમ. જો કેવા મસ્તીના દેખાય ને, વાહ સરસ છે ને. ના ગુલાબ દેખાય એમાં રાશુબેનનો બગીચો છે, કેમ કે હમણાં તો બે ત્રણ કલમો લઈ આવેલી છે, પણ એમ કે હજી એને તો કાંઈ ફૂલ ન આવે, એક એક ફૂલ ખીલેલું હોય હોય ને આ જાસુકની ખીલી ગયેલા છે. જુઓ આ છે રાવણો, તો આવી જજો બધા રાવણા ખાવા આવે ક્યારે, જેઠ મહિના આવે મિત્રો, અત્યારે ન આવે. તો સારું કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે નદીની અંદર આટો મારવા. પાછલું બેકગ્રાઉન્ડ તમે જોતા જ હશો કેવું છે, મજા આવે એવું છે ને. કેમ કે એ અત્યારે રસોઈ માથે રહી ગયા છે, રાંધવાનું ને એવું કરવાનું, તો આપણે વિડીયોનું એન્ડ જેવા આપણે વીડિયો તો હવે નકર વિડીયો થઈ જાય મોટો. કેમ કે અત્યારે આમ જો સૂરજ નારાયણ હાથમાં આવી ગયા છે ને.
એ એની ઘેરે જઈ રહ્યા છે. તો આપણે હવે રસોઈમાંથી લાગી ગયેલા છે, એટલે વિડીયોને એન્ડ દેવા આપણે બી આવ્યા છીએ. તો વિડીયો થઈ જશે મોટો, તો અહીંયા આપણે વિડીયોને કરી દીધી વિરામ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, અને ચેનલમાં ન આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, સૌથી પહેલાં અમારો વિડીયો તમને મળે. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.